જો હમણાં જે આપણે શાક વિશે શીખ્યા, બરોબર? તો હવે ઈ આપણે સુધારીને જોશું. કેવી રીતે જોશું? કાપીને જોશું કે અંદરથી આ શાક કેવું લાગે છે. તો સૌથી પહેલા આપણે સુધારીએ છીએ ડુંગળી. શું? ડુંગળીને હું કાપું છું, બરોબર? તો જો એના બે ભાગ થઈ ગયા, તો એમાંથી એક પ્રકારની વાસ આવે. શું આવે? તેજ વાસ આવે. કેવી આવે? તેજ વાસ આવે. એનાથી આપણને આંખમાં બળે. શું થાય? ખાઈએ તો તીખી લાગે. કેવી લાગે? તીખી લાગે, બરોબર? જો તો તીખું છે, જો તો છે તીખું, હે? એમાંથી એક પ્રકારની વાસ આવે. શું આવે? આવે છે વાસ, હે? એવી રીતે વાસ આવે, બરોબર? બસ, રાડ્યું નહીં.
આ
ચાલો બેસી જાઓ. બીજું જોઈએ આપણે. બીજું જોઈએ, બીજું જોઈએ.
હવે ભીંડો.
જો આપણે શું કીધું? ભીંડો કેવો લાગે? ચીકણો. કેવો લાગે? તો જો એમાંથી આપણને આવા રેસા જોવા મળે કે જેનાથી ભીંડો ચીકણો લાગે, બરોબર?
ટમેટા ટમેટા. એ એ બધા આગળ આવે, ઓય ઓય, બધા આગળ આવે.
બસ. પછી પછી એવી રીતે આપણે ટમેટું સુધારીએ તો ટમેટામાંથી રસ નીકળે અને એની અંદર ઝીણા ઝીણા બિયા હોય. શું હોય? એની અંદર ઝીણા ઝીણા બિયા હોય, બરોબર? અને એની અંદર આપણે સેજ આમ દબાવીએ તો રસ નીકળે. શું નીકળે? રસ નીકળે. અને એવી રીતે જો મરચું સુધારીએ તો મરચું તે આપણને કેવું લાગે? તીખું લાગે. કેવું લાગે? તીખું લાગે.